અને સમાચારો સાથે હું મનોજ. એક મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વના સમાચાર, સુરત જેલમાં બંધ નારાયણ સાંઈને હાઈકોર્ટમાં અરજી કરીને આ સમાચાર છે. નારાયણ સાંઈએ હાઈકોર્ટમાં અરજી કરી છે. બીમાર પિતા આસારામની સારવાર માટે વચગાળાના જામીન માંગવામાં આવ્યા છે. આસારામની તબિયત લથડતા જોધપુર હોસ્પિટલમાં અત્યારે તે સારવાર હેઠળ છે. ત્યારે તેમના પિતાની તબિયતને લઈને નારાયણ સાંઈએ વીસ દિવસના વચગાળાના જામીન અરજી કરી છે અને માંગ કરવામાં આવી છે. સોમવારના રોજ ગુજરાત હાઈકોર્ટમાં આ અંગેની સુનાવણી હાથ ધરવામાં આવશે. સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાઈ ગયા છે. ધવલ, જેલમાં બંધ નારાયણ સાંઈએ હાઈકોર્ટમાં અરજી કરી છે, શું છે વિગતો?
જી ચોક્કસથી મનોજ, કહી શકાય કે સુરત જેલમાં બંધ જે દુષ્કર્મ કેસનો આરોપી નારાયણ સાંઈ, એના દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી કરવામાં આવી છે. તેના પિતા બીમાર હોવાની જે ફરિયાદ અરજીમાં છે તે ઉલ્લેખ કરવામાં છે. આશારામ બાપુ જે છે તે અત્યારે હાલ જોધપુરની જેલમાં બંધ છે અને જોધપુર જેલ બાદ તેમની તબિયત લથડતા તેમને જોધપુરની એમ્સ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવે છે. તેથી જ તેમના પુત્ર એટલે કે નારાયણ સાંઈ પણ દુષ્કર્મની કેસમાં અંદર છે, તેના દ્વારા એક ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે કે મારા પિતા એસી વર્ષની ઉંમરના છે, આશારામ ઉર્ફે આસુમલની તબિયત હાલ ખૂબ જ ગંભીર હોવાથી તેના માટે મને વીસેક દિવસના વચગાળાના જામીન મળી શકે, તેના કારણે હું તેમની સારવાર માટેનો જે પ્રયત્નો છે તે પ્રયત્નો કરી શકું તે માટે પોતાના પિતાની સારવાર માટેની જે નારાયણ સાંઈએ છે તે અરજી ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી છે. તેને જ લઈને સોમવારના રોજ ગુજરાત હાઈકોર્ટ આ મુદ્દા અરજી ઉપર સુનાવણી હાથ ધરાશે અને પોતાનો હુકમ જે છે તે સોમવારના રોજ આપશે.
જી ધવલ, અમારી સાથે જોડાવા અને માહિતી બદલ આપનો આભાર.